સાહેબ બોલો, તમારું નામ શું છે?
બિપિનભાઈ બારિયા, આરાફો સાગબારા, તિલકવાડા તાલુકાનો છું.
બિપિનભાઈ બારિયા. વતન ક્યાં?
આમાં સાગબારા
અચ્છા, તમે એસસી છો, આદિવાસી છો?
આદિવાસી છું.
ઓકે.
આપણે એક જ સમાજના બધા છે.
ઓકે, કેટલા વાગે બનાવ બન્યો?
5 વાગે મારી પાસે મને ફોન આવ્યો સાહેબ, મને
તમે કેટલા વાગે આવ્યા? નહીં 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 નહીં, તમે કેટલા વાગે આવ્યા એનો જ જવાબ આપો.
સાહેબ, અમે જ્યારે મને જાણ થઈ ને તો તાત્કાલિક મારા માણસ
માણસો નહીં, તમે કઈ સાહેબ બનીને ખુરશીમાં બેહી રહેવાના? પેલી છોકરી જતી રહી છે, મરી ગઈ છે તો એટલી બધી સાહેબગીરી કે ખુરશીમાં બેહીને માણસો મોકલી દો?
સાહેબ પણ ખુશીમાં ના હોય, હું તાત્કાલિક મારે.
તમે કેટલા કલાક પછી અહીંયા લોકોની વચ્ચે આવ્યા? છોકરી મરી ગઈ, તમારી શું જવાબદારી હતી?
સાહેબ, જવાબદારી એટલે
જવાબદારી શું હતી? કેટલા દીપડા છોડ્યા છે તમે આ એરિયામાં?
તાત્કાલિક સાહેબ, અમે દીકરા ના છોડી શકીએ.
હા, તો કોણે છોડ્યા? ઉપરથી આવ્યા છે, આકાશમાંથી ટપકી પડ્યા છે?
એ તો
કેટલા દીપડા છે અને ફરિયાદો કેટલી થઈ? આવેદનપત્ર કેટલા આપ્યા?
કુદરતી છે, નેચરલી છે.
આ એક આવેદન કુદરતી હોય એટલે છોડી મૂકવાના, આદિવાસીઓને હટાવવા માટે, એને આદિવાસીઓને મરવા દેવાનું.
નહીં, એવું નહીં,
એક દીપડો મરી જાય તો 10 વર્ષની સજા થાય. આ છોકરીને મારી નાખી, તમે શું કર્યું?
એની માટે અમારો પ્રોસેસ ચાલુ છે.
માણસોને મરવા દેવા છે તમારે?
અમે શું કામ બરવા દઈએ?
તમે શું એક્શન લો છો?
અમે તાત્કાલિક જે પણ જગ્યાએ
અમારો ખેડૂત આજે ખેતી કરવા નથી જઈ શકતો, રાતે એકલો નથી જઈ શકતો. આજથી 3 વર્ષ પછી પહેલા આ પરિસ્થિતિ નથી. એવું તો તમે કેવા દીપડા છોડ્યા કે અમારો સમાજ આખો ડરી ગયો છે.
અમે દીકરો છોડતા જ નથી, પણ એ
તે ક્યાંથી આવ્યા બોલો ને? ક્યાં એ દીપડા નહીં છોડ્યા તો ક્યાંથી આવ્યા? જમીનમાંથી પેદા થયા, ઉપરથી તૂટી પડ્યા? ક્યાંથી આવ્યા બોલો?
જ્યાં માણસની ઉત્પત્તિ થતી હોય તો દીકરાની ઉત્પત્તિ તો થવાની જ ને.
દીપડા હતા જ નહીં અહીંયા, આ એરિયામાં દીપડા નતા આજથી 4-5 વર્ષ પહેલા.
પણ એ ઓટોમેટિકલી એમની ઉત્પત્તિ થતી હોય, એમની વસ્તી વધતી હોય છે.
ઉત્પત્તિ અહીંયા થઈ, જમીનમાંથી થઈ. મેં ગાયનેકોલોજીસ્ટ છું, ક્યારે માતાના ગર્ભમાંથી જ બાળક પેદા થાય. તમે એમાં જ ટપકી પડે એવું નહીં વાત કરો. કેટલા દીપડા છે? 101 દીપડા હશે. આ મારો સમાજ ક્યાં ખેતી કરવા જશે? એને મારવાનો ધંધો કર્યો છે તમે.
અમે શું કામ એવું કરીએ? હું આદિવાસી છું અને હું શું કામ ખરાબ કરીશ?
આદિવાસી છો તો આ આવેદનપત્ર આપવા છે તો મજાક કેમ કરો છો?
હું શું કામ કોઈને ખરાબ કરીશ? મેં કેમ મજા કરું છું? પણ
આ પેલા ભાઈ કહે છે કે આવેદનપત્ર આપવા આવ્યા તારે આ ભાઈ મજાક કરતા હતા.
આ જે તે વખતે આવેદન પત્ર આપવા આવ્યા તો તમે હસી મજાકમાં બધી વાતો કાઢી નાખેલી સાહેબ.
તો તમને મેં શું કીધેલું? હાસી મજાકમાં ને મેં તમને શું કીધેલું?
આજ સુધી એક્શન નહીં લીધું.
ઠીક છે, આ ઠીક છે. તમારો એક્શન પ્લાન શું છે બતાવો મને.
આજ સુધી તો એક દીપડો નહીં પકડાયો આવેદન પત્ર આપ્યું છે ત્યાં પકડીને
તમારો એક્શન પ્લાન શું છે લેખિતમાં મને આપો દીપડાઓ માટે, જેથી મારો ખેડૂત સાંજે, સવારે, રાત્રે પાણી, આ રાત્રે લાઇટ આપે છે તો ખેડૂત ખેતી કરવા કેવી રીતે જાય?
એમને કાલથી એની માટે હું છે ને ડ્રોનથી આખું ચકાસણી કરી લઉં કે ક્યાં ક્યાં દીપડા છે.
હવે એક જીવ ગયો તારે તમે કાલથી કરવાના.
નહીં નહીં, ઉભા રહો, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં, બોલતા નહીં.
બોલતા નહીં બંટી. એ બંટી બેહી જા, બંટી બે.
બેહી જાઓ તો મેં ઉભો રહીશ. હા,
બહાર નીકળ ને
બેહી જઈશ તો મેં ઉભો રહીશ.
તું બેહી જા બેટા.
બેસ તો ખરો.
મારો પ્રોસેસ
કાગળમાં લખો, કાગળમાં લખીને આપો કે કાલથી મેં દીપડા પકડવા ચાલુ કરું છું. લખો અહીંયા ઓફિસમાં બેસીને.
ઓલરેડી મેં કરેલું છે,
અને પેલી લાઇટ બંધ કરો, મારી આંખો બગડે છે. ક્યાં ઇમરજન્સી છે આ લાઇટ ચાલુ કરવાની? બંધ કરાવો પેલા લાઇટ.
ઓલરેડી મેં દરેક જગ્યાએ કરેલું છે અને દરેક જગ્યાએ મારા પિંજરા ઓલરેડી
એ પેલી લાઇટ બંધ કરો. ક્યાં ઇમરજન્સી છે તો આ લાઇટ ચાલુ કરો છો? બંધ કરાવો લાઇટ પહેલા, પછી વાત કરું મેં.
ચાલો.
ઠીક છે, હવે બોલો એક્શન પ્લાન શું છે તમારો?
ઓલરેડી મેં પિંજરા મૂકવાનું પહેલેથી જ મારું ચાલુ છે. તમે જેટલી કોઈ પણ સરપંચ, પણ કોઈ પણ સરપંચનું તમે પૂછો,
પિંજરા ખુલ્લા મૂકી દો, ખુલ્લા, એમાં નહીં બકરું મળે નહીં કઈ, એમાં જ ખુલ્લા પિંજરામાં તમે જશો?
અમે બકરા મૂકીએ છીએ, અમે મરઘા મૂકીએ છીએ અને ઓલરેડી મેં ઉભરેથી દીપડો હું પકડેલો છે, ઉભરેથી દીપડો પકડીને હું મેં લાવેલો છું.
તમને પિંજરું મૂકી દે તો પિંજરામાં પુરાવા જશો? એક દીપડો પકડ્યો, અહીંયા 100 દીપડા છે, એનું શું કરવાના?
પણ હું દરેક જગ્યાએ
અહીંયાથી છોડીને કુંભીકોતર છોડી આવો છો પકડીને.
પણ કુંભી કોતર નહીં, આમ કોઈ દિવસ અમે કુંભી કોતર છોડ્યો નથી દીપડો. આ તમને હું ગેરંટી અત્યારથી આપું છું.
ના ના, આ બધા કહેતા છે ભલે જે હોય તે, પણ અમારે હવે તમારો એક્શન પ્લાન શું છે?
પણ હા, તો તમારે કહે જો કદાચ પણ કોઈ એવું કહેતું હોય કે
હજુ છોકરાઓ, હજુ માણસો મરવાની રાહ જોશો તમે?
હું કોઈની રાહ નહીં જોતો અને જો કુંભી કોતર છોડો ને તો તમારે પાસે ખાલી એક એવિડન્સ.
હા,
હું તમને ખોટું શું કામ બોલું? હું તમને જે વસ્તુ છે હકીકત એ તમને હું કહેતો છું.
તો તમારું કામ શું છે? આરએફઓ તરીકે તમારું કામ શું છે?
હું મારું જંગલ
જંગલ હાચવવાનું અને દીપડાઓ પેદા કરવાના અને આદિવાસીઓને મારવાના.
પણ એવું મેં શું કામ એ વિચારું?
આ એક બહુ મોટું ષડયંત્ર છે. તમે દીપડા છોડીને આદિવાસીઓને અહીંથી ભગાડવા માંગો છો.
અરે આટલું તમને સ્પષ્ટ કહું છું,
તમે જંગલમાં ત્યાં સફારીમાં મૂકો ને, કેવડિયા સફારી બનાવ્યું છે, ત્યાંથી બી આદિવાસીઓને હટાવ્યા, ત્યાંથી બી મારો છો, નથી ધંધો કરવા દેતા, અને હવે અમારા એરિયામાં આવીને અમને હટાવવા માંગો છો.
અમે જો તમારી પાસે કોઈ પણ જગ્યાએથી મેં વાત તો સાંભળો, મેં કોઈ પણ જગ્યાએથી દીકરા ઇનપુટ કર્યા હોય, ઇનપુટ કર્યા હોય,
નહીં, તમારી વાત અમે નથી સાંભળવાના. ડીએફઓ સાહેબને બોલાવો,
બરાબર સાહેબ, ડીએમ સાહેબ ને બોલાવો, ડીએમ સાહેબ ને બોલાવો, બોલાવો.
ડીએફઓ સાહેબને બોલાવો ત્યારે હટીશું.
મેં ઇનપુટ કર્યા હોય તો મારી પાસે લાવો.
તો લખીને આપો, કાલથી હું કામ કરવાના છે, લખીને આપો મને.
હા, હું 100% તમને
હમણાં જ અહીંયા જ લખીને આપો, અહીંયા બેઠા છે અમે.
જો કાલથી દરેક જગ્યાએ કોઈ પણ જગ્યાએ તમે મને, હા, પબ્લિકની વચ્ચે હું આપીશ.
ના, લખીને આપો ને હાથમાં, આ પબ્લિકની વચ્ચે આપો.
તમે જ્યાં પણ કહો ત્યાં હું પિંજરું મૂકવા તૈયાર છું.
હા,
બરોબર છે?
ના, એવું નહીં, પહેલા તો
તો આજે તમે કહેવા માંગો છો કે
બરાબર.
બરાબર ચિત્રા કેવડે બી આઈને પેલા કોલા પાસે
નહીં નહીં નહીં, તમે અત્યાર સુધી કોઈ પણ સરપંચની, મારી પાસે રજૂઆત લાવો ને અને એમને સરકારી
આ રજૂઆત જ હતી.
બરાબર હે ભાઈ.
ના મૂકવું હોય, મેં પિંજરું ના મૂકવું હોય તો મને કહો.
હા, બરાબર હે ભાઈ.
પહેલા લખાવો, પછી આપણે અહીંથી ઊભા થવું.
આ 26 તારીખે
આ છોકરીને તમે શું આપવાના? જંગલ ખાતું શું આપવાનું?
મારા તરફથી, જે સરકાર તરફથી, મારા તરફથી નહીં, સરકાર તરફથી જે પણ જોગવાઈ હશે, જોગવાઈ એટલે લગભગ 5થી 10 લાખની વચ્ચે આજે જે માનવ સહાય છે જોગવાઈઓ મુજબ એ મળવા પાત્ર થશે, એ મળી જશે.
હા, જે કઈ કેટલું આપશો? હા,
તે ભાઈ, એ શાંતિ રાખ.
તો પછી આગળનો એક્શન પ્લાન લખીને મને આપો કે કરવાના છે.
હા, તો એક્શન હું કહું છું ને તમને, આવતીકાલે એમને લગભગ સાંજ સુધીમાં ચેક મળી જશે,
કાલથી તમે શું કામ કરવાના છો કહો. સાંજ સુધીમાં ચેકની વાત નહીં, દીપડા માટે શું કરવાના છો?
ચેક મળી જશે.
આ રિસ્પોન્સ 12 દિવસ પહેલા આપવાનો હતો વડીલ.
તાત્કાલિક આવેદન આપ્યું પછી તો જાવલીમાં પેલા સાંજે મોટર ચાલુ કરવા ગયેલા પેલા કાકાને પકડ્યો હતો.
આ રિસ્પોન્સ તમારે 12 દિવસ પહેલા, 15 દિવસ પહેલા આપવાનો હતો.
હા,
સાહેબ, એક્સક્યુઝ નહીં આપ્યા કરો, તમારી ભૂલ છે, ખોટી એક્સક્યુઝ નહીં આપ્યા કરો. આ પ્રજા ખોટી, તમે આવા એક્સક્યુઝ આપી આપીને ઉશ્કેરો છો. આમ મેં આમ કર્યું, મેં તેમ, તમે કશું જ નથી કર્યું ખાડા ખોદવા સિવાય. એક બી ઝાડ નથી ઉગાડતા, જંગલો બધા ખતમ થઈ ગયા અને જંગલ ખાતા જ પૂરા કર્યા છે બધા જંગલો, પ્રજાએ નહીં પૂરા કર્યા.
જ્યારે આગળ આવેદન આપવા આવ્યો ત્યારે તમે હસીને કાઢી નાખ્યું. ત્યારે તમે એક્શન લીધું હોત તો આજે આ બનાવ જ ના બને.
રેવા દો, રેવા દો, ખોટી વાતો નહીં કરો.
બિલો બનાવે છે, બીજું કશું કામ નહીં કર્યું તમે.
સાહેબ, મેં બી હતો, તમને રજૂઆત કર્યા પછી અમારા ગામમાં બનાવ બન્યો જાવલીમાં. હા, શું કર્યું તમે? આવેદન આપવા હું પણ આવ્યો, બધી હસી મજાકમાં બધું કાઢી નાખ્યું. પાંજરે મુકાવા તો તમે ગામના લોકોને બોલાવો છો, તમારા પણ માણસો નહીં.
ના સાહેબ, કોઈ બાજુ નહીં થાય, નહીં થાય, નહીં સાહેબ, નહીં થશે, નહીં નહીં થાય સર, નહીં થાય. વાત નહીં તમારે. ના, હાઈવે નહીં થશે જ નહીં. પહેલા ખુલાસો કરો તમે.
જે બી વાળા
ડાઉન છોડીને ક્યાં ગયા પછી?
સાહેબ, જીબી વાળાને બોલાવી લો.
આ એને બોલાવી લો, હું બોલાવી લઉં ભાઈ.
જેબી વાળાને કલાક થવા આવ્યો સાહેબ.
પેલા જાવલી વાળાને તો
સાહેબ ને આવતીકાલે પાછા જેબી વાળા જોડે સિનિયર જોડે બી બેઠક કરજો.
રાંદે એયાને તકલીફ એયાને થાય દુખાઈને એયાને જે ખાકી વાળાને
સહેલું પાલ બે હાથી નહીં ભાવી દે આપો બોહીન ઠક્કા જ બોહી
ના देखा ते नाकाय तुम हैरान कहता है तो बिया नवा हमें पुलिस वाला ने दे मोगरे नहीं जाता है।
અને મારે અહીંના નેતાઓને રિક્વેસ્ટ છે કે આ પીએસઆઈ ની આજુબાજુ ફર્યા નહીં કરો. તમે લોકો જ બધા સમાધાન ને ખોટા કઈ કરતા નથી બેઠા બેઠા. આ જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકાવાળા કશું નહીં કરતા.
પાછલા દરવાજે સોદો
એમની ભૂલ છે ને અહીંયા પાસે સમાધાન કરાવવા આવે, અહીંથી હટી જજો પીએસઆઈ ની આમે.
બરાબર છે સાહેબ.
આપણા નેતા સજાગ હોત તો આપણે અહીંયા નહીં બેહવું પડે.
ના
કરીશું ત્યારે ન્યાય મળશે. બાકી એમ સાધારણ
કોઈ જેલમાં કોઈ એવું મૂકવાની વાત નથી.
બધાને મૂકી દો.
શાંતિથી થાય છે, શાંતિથી
અમે રસ્તાને નુકસાન નથી કર્યું, નથી પબ્લિકને નુકસાન કર્યું.
વકીલ સાહેબ, અહીંયાથી વાત કરો સાહેબ, અહીંયાથી જ વાત કરો.
એ દાદા,
હા, બોલજો બોલજો બોલજો.
બાપો કઈ કામ ના ઠેકા બહુલી હાય અને એ લોકો કઈ કામ લેતા તો હેવલી.
આપણે બેસી જાવ શાંતિથી. એમની વાત સાંભળો આવતીકાલથી. ચર્ચા નહીં કરવી બસ.
આપણે ચર્ચા કરવી નહીં આ લોકો પાસે. એ પેલા રસ્તો ખુલ્લો કરાવતા છે.
એ રસ્તો
વાટને ખોલી કરેલું.
રસ્તો નહીં ખોલવાનું,
જત્રા
રસ્તો નહીં ખોલવાનું.
વાટલે લે બહુ તુમ
કઈ છોડવી ગાડી વાળા ઠોકી નાખી દીધું.
આમાં પોઈન મારી અમારી છોકરી મારી ગઈ છે, ખબર પડે છે તમને?
ખબર પડે.
અમારી છોકરી મારી ગઈ છે ને તમને આ રસ્તાનું બહાર પડેલું છે.
અડધા ત્યાં બેસો,
ચલો
ત્યાં બેસો, બેસી જાઓ, ત્યાં બેસી જાઓ.
અડધા અહીંયા જો બધા નહીં જતા.
એરા હાય બોય બોય ખાલી ક્યાં બોય જા એ અમે રાકેશભાઈ બોય જા.
બધા પોતપોતાની જગ્યા પર
એક બી ગાડી ની ગઈ, ગાડી પર આંદોલન ક્યું નહીં?
શરમજનક વસ્તુ છે કે ડરી ગયો ડરી ગયો છે.
શાંતિકર સાહેબ, મારી વાત પૂરી તમે હજુ સાંભળતા નથી, હજુ સાંભળી નથી તમે મારી વાત. હું મારી ગાડી પીસીઆર ત્યાં મોકલી છે, એટલે ત્યાં છે ને એ માણસ ત્યાં લેવા માટે હું મારી ગાડી મોકલું છું પીસીઆર, બરાબર? બીજી વાત નથી. હું ખુદ છું ત્યાં કે મારી ગાડી મોકલીને લેવા માટે મોકલું છું, બરાબર?
તમે જ કઈ કરો હવે.
અમે જ કરીએ છીએ, પણ હું તમને એટલું જ કહું છું કે ચર્ચા બધા મુદ્દા જોડે ચર્ચા
એક લાઈન બી નહીં ચાલે ને બે લાઈન, એક એમ્બ્યુલન્સ આવશે ને એને અમે સામેથી મૂકવા દઈશું. અમારી આ પબ્લિક જાણે છે એમ્બ્યુલન્સ ઇમરજન્સી શું છે એ બધા જાણે છે, આ અભણ નથી બધા. એટલે અમે ઇમરજન્સી હશે એને જવા દઈશું. તમે કંઈક કરો લાવવા માટે.
અમે જ કરીશું, પણ હવે અમારી વાત તો પૂરી તમે સાંભળતા નથી યાર.
હા બોલો. એ વાત નહીં, એ વાત સિવાય નહીં બોલો, લાઈન છોડવા સિવાયની વાત બોલો.
એક લાઈન, એક લાઈન.
હા, એના સિવાયની વાત બોલો.
હા હા
તો એના માટે તમે આવતીકાલે તમે ટાઈમ ફિક્સ જે તમે 12 વાગે 2
હા તો બધાના ફોન કરીને કહી દો ને કે મામલતદારને ફોન કરો. હા હા કહી દીધું, ડીએફઓ એ હા કહી દીધું, તો અમે તૈયાર જ છે કાલે મીટિંગ કરવા.
અરે આપના જોડે મિટિંગ માટે હાજર રહેવું જ પડશે એમને કે ના જઈ શકે ને, એવું ના હોય ને.
ના ના, આ પબ્લિક હતી એટલે તમે બી ગાંઠોની દંડો લઈને આમ ફેરવીને ઉભા હતો.
ના ના ના, એવું ના હોય ડોક્ટર સાહેબ, બરાબર?
એકાદ એકાદ બચે है તો એમને મારે હો પછી. હા, હા, આવું કરે હે પાછા.
એટલે એના સિવાયની વાત કરો કે એના સિવાય મારે એક જ વાત કરો કે એ પેલા ભાઈને લાવી કેવી હા, એને કેવી રીતે લાવી શકાય એ કામ કરો બસ.
એટલે મિટિંગમાં D.G.V.C.l વાળાને. D.G.V.C.l વાળાને એમના ગાડી આપણે ફરી મોકલો, ક્યાં છે લેતા આવો.
કદાચ તમે જશો તો આવશે, પીએસઆઈ સાહેબ જશે તો આવશે. પીએસઆઈ તાલુકાના વડા છે, અમે જાણીએ છીએ. કદાચ એ
તમે અમારી વાતો પૂરી સાંભળતા નથી.
અમે જરા શિવલાને તો બી આવી જતો, ડીએફઓ બી આવી જતો. હા, તો આવી જતો કા યાદવ ને બહુ એક રાત માનો ને ખાતા.
એ આપો, કઈ ધમાલ નહીં, કઈ નહીં. હા.
રસ્તો ના છોડીએ.
આ રસ્તો નહીં છોડો.
રસ્તો ના છોડીએ. એક વાર પરિવારો સાથે રસ્તો ના છોડીએ.
અમે કેન્સલ કરતા હોય તમને બધાને પૂરી વાંધો નહીં, પણ કોઈના પર હાથ ઉઠાવવાનો, કોઈના જોડે કોઈ મગજમારી હોય તો અમે છે.
તમારો
અમે કોઈની પાસે હાથ ઉઠાવતા નહીં, કઈ નહીં કરતા.
તમે કરી શકો. નેશનલ હાઈવે છે, નેશનલ હાઈવે ને વધારે ટાઈમ સુધી તમે બ્લોક ના કરી શકો.
અમને બધાને પૂર દો એના વિરોધમાં.
આઝાદી કઈ રીતે મળી હતી? ગાંધી બાપુએ કયું આંદોલન કરેલું?
પણ હમણાં આપણે આઝાદીની વાત નથી.
અસહકારનું આંદોલન કર્યું.
આ પણ એક આઝાદી જ છે. હા, પ્રશાસનથી આઝાદી જ છે આ. હા, પ્રશાસન પબ્લિક નું ના સાંભળે તો પછી આઝાદી જ જોઈએ ને.
ગુલામી કરતા જ છે, ગુલામી જ કરતા છે હજી બી.
અને આ એ અસહકાર જ છે તમારી.
અસહકારનું આંદોલન છે. 30 વર્ષથી મોરચા કાઢીએ છે.
તમને કોઈ પોલીસ પ્રશાસનને અમારા તરફથી આ હાઈવે રોકો સિવાય બીજું કોઈ તકલીફ હોય તો અમને કહો.
આજ સુધી અમે ગુલામી જ કરતા છે, કોઈ નહીં કરતા.
શું નિયમ પાછો બતાવો.
સાહેબ, અહીંયા છે ને ટ્રાફિક જામ થઈ જાય છે તો 5-5 કલાક સુધી છે ને અમારો ક્લબ પરથી પગ જ નહીં. અંકલેશ્વર ત્યાં બરોડા પર.
વાવાઝોડામાં બે ઝાડ પડ્યા તો શું કરશો? બે બે ઝાડ પડ્યા, વાવાઝોડું આવ્યું તો શું કરશો?
એવા ટાઈમે અમે પણ
ટાઈમ લાગે ને એમાં.
ટાઈમ લાગે.
એવા ટાઈમે અમે પણ રસ્તો સાફ કરવા માટે રહીએ છીએ.
અમે બી કરીશું, પણ અમારે
પણ એમનો પેલો જુનિયર એન્જિનિયર હશે ને સાહેબ ચાર્જમાં?
એ તો એ લોકો વ્યવસ્થા કરશે.
એ તો હશે ને.
તો પછી રાજપીપળાથી બોલાવો, રાજપીપળાથી એન્જિનિયરને બોલાવો.
સબ ડીએફઓ રાજપીપળા ગમે તે એકને બોલાવો.
કઈ નહીં, 15-20 મિનિટ રોકાઈશું અમે.
15 મિનિટ 20.
રાજપીપળાથી એન્જિનિયરને બોલાવો, ચીફ એન્જિનિયર.
અરે સાહેબ, આગળ આવી.
પહેલા વાંચું છું, પછી આપણે.
લખાડું છે રેન્જ ફોરેસ્ટ ઓફિસર શ્રી
તો આવો તમે તાત્કાલિક.
સાંભળજો હા, નર્મદા વન વિભાગ, રાજપીપળા, સાગબારા.
અરે ભાઈ, પોલીસ છે, તમે તાત્કાલિક આવો.
એ લોકોનો ઈમેલ એડ્રેસ છે, આજની તારીખ છે, સાગબારા, 29/5. સાહેબ, સમય નહીં મારી.
સમય માર દો.
લગાવી દો.
સમય લખો. ઉભા રહો, મને વાંચી લેવા દો, પછી લઈશ. આજ રોજ તારીખ 29/5/2025 આજ રોજ કોલવાણ ગામે બનેલ વન્ય પ્રાણી દીપડાના હિંસક બનાવ અનુસંધાને વન વિભાગ તરફથી હાલના તબક્કે નીચે મુજબની કાર્યવાહી કરવામાં આવનાર છે. કોલવાણ ગામ નહીં, આ ખોટું લખેલું છે, આખો સાગબારા તાલુકો છે.
નહીં તો આ તો ખાલી ફક્ત કોલવાણ આજે જે બન્યું એની માટે લખવાનું.
ઓકે. આવતીકાલથી વન વિભાગ તરફથી સાગબારા વિસ્તારમાં દીપડાના સંભવિત આશ્રય રહેઠાણ વિસ્તારના ડ્રોન કેમેરાથી સર્વે કરવામાં આવશે, જેથી દીપડાને પકડી શકાય. ઉનાયકા, દીપડાના આશ્રય સ્થાન રહેઠાણ વિસ્તારમાં વન વિભાગ તરફથી દીપડાને પકડવા માટે પિંજરા મૂકવાનું આયોજન કરવામાં. પિંજરામાં શું મૂકશો? ખાલી પિંજરા મૂકશો?
ના, પિંજરા એટલે જે બકરો હોય, મરઘા હોય એ.
એનો ખોરાક.
એ પાછા લોકો પર નહીં માંગતા એ બકરાને.
નહીં, નહીં, નહીં.
ગમે અમારા ગામના
એ અમે
ભમલા મૂકેલા.
દીપડાના રહેઠાણ તેમજ અવર જવર અંગેની જાણ કરવા અંગે વન વિભાગ તરફથી લોકોને અમારી અપીલ છે. તમે તો ફોટા પાડીને લાવો એવું કહેતા છે, તો દીપડો આવતો હોય ત્યાં ફોટા પાડે? પેલો પેલો ઉપર કૂદતો હોય ત્યારે ફોટો પાડવા જાય, ફોટો પાડીને બતાવો એવું કરે છે. એટલે આવા ઉદ્ધડ જવાબ નહીં આપો વન વિભાગ વાળા. ના, આ મને કીધેલું છે આ બે ત્રણ છોકરા, ફોટો પાડીને આપો.
અરે, અમે એવું બોલ્યા જ નહીં.
સાહેબ, આ લોકોને ત્યાં જાય ને ત્યારે ફોટો ક્યાં છે એવું માગે તો કે દીપડો કૂદે ત્યારે ફોટો પાડવાનો.
જવાબ આપ્યો તો મને કહો.
દીપડાના રહેઠાણ, બરાબર. અને ચોથો મુદ્દો છે, આમ જનતાને વન્ય પ્રાણીઓથી કોઈ જાનહાનિ ના થાય તે માટે અમો અમારા ઉપરી અધિકારીશ્રીઓની સૂચના મુજબ કાર્યવાહી કરનાર છે. એક છેલ્લું વાક્ય લખવાનું છે, ઉપર મુજબની કાર્યવાહી ના થાય તો જનતા અમારી પર કોઈ પણ એક્શન કેસ કરી શકે છે, એવું એક વાક્ય લખવાનું છે.
અને આ દીકરી માટે શું કરશે એ પણ એડ કરાવવું પડશે ને?
તો થઈ ગયું ને?
હા, પેલો મીટિંગનો મુદ્દો, ડીએફઓ સાહેબ જોડે મીટિંગ કરવી છે.
કાલે 11 વાગ્યાની મિટિંગ ગોઠવી દો.
એમાં લખવાનું છે,
આવતીકાલે મિટિંગનું આયોજન કરો.
ટાઈમ સાથે, એટલે મારે લોકોને જાણ કરવું પડે. આમાં લખીને આપજો સાહેબ, કેટલા વાગે મીટિંગ કરશે.
એટલે વિધિ પતાવીને પછી કરી દીધી.
DGVCL વાળા આવ્યા? હિન્દી બોલે, ગુજરાતી?
કઈ સર, ગુજરાતી.
ગુજરાતી. आप क्यों डर गए थे? ये सर लोगों से डर गए थे? डरना क्या है? लोगों का सवालों का सॉल्यूशन करना है।
અમે તો સેવા. હા.
और आपको ये लगा होगा कि ये मामला दूसरा है और आपको क्यों बुलाया गया। आपको पता होगा क्या हुआ है?
સર, મને અત્યારે ખબર પડી.
હા, અરે મેં ગુજરાતી.
હા, કઈ નહીં.
તો તમને ખબર હશે કે શું થયું છે.
એ મારે પાસે ફોન આવ્યો ત્યારે ખબર પડી.
હા, અને તમને કેમ બોલાવ્યા એ બી સવાલ તમને હશે.
હા.
હા, કે દીપડો ને એની સાથે તો DGVCL ને કંઈ લેવા દેવા નથી એવું બી તમારા મનમાં હશે.
ના સર, એવું કંઈ નહીં કે સરકાર કોઈ પ્રશ્ન હોય, અમે મદદ કરી શકીએ તો એમાં અમે તૈયાર રહીએ સર.
હા, તો હવે અમારો સવાલ સાંભળો
હા જી.
કે આ સમાજ, આખો સમાજ છે ને ખેતી પર જીવે છે, બરાબર?
હા.
અને અહીંયા અને ખેતી પર નિર્ભર છે, તમારા પર નિર્ભર છે.
હા.
અને આખા એરિયામાં લગભગ 101 દીપડા છે. અને તમે આપો છો લાઇટ કેટલા વાગે, કેટલા વાગ્યાથી કેટલા વાગે?
સાહેબ, હવે પહેલાં તો અમારો શેડ્યુલ હતો એ ગોગોડ એસએસમાં સવારમાં 8:30થી 4:30 વાગ્યા સુધી.
હા
અત્યારે પહેલાં એક પરિપત્ર પાડેલો હતો મારી સાહેબે, બી પટેલ કાર્યપાલક એન્જિનિયરે, જેટકો જોડે કામ મળીને.
હા
એમાં એ કઈ ઉકાઈ બાજુ લાઇનમાં કામ કરવાના હતા, એટલે થોડોક ચેન્જ કરેલો હતો એ લોકો.
હા.
આપણે સાગબારા એસએસમાં જે 5 ફીડર છે આપણા એગ્રીકલ્ચરના, એમાં અમે પાવર સપ્લાય આપતા હતા સવારમાં 5 વાગ્યાથી સવારમાં 1 વાગ્યા સુધી, પછી 1 વાગ્યાથી રાત્રે 9 વાગ્યા સુધી. ના, એ અમારો ફીડર હતો ને જાવલી એજીના ખોચરપાડા એજી, એમાં સાહેબ પાવર હતો સવારમાં 8:30થી સાંજે 4:30 વાગ્યા સુધી. પણ એ જેટકો વાળાએ એક એ કામ કરવાના છે કઈ બાજુનું, એના લીધે શેડ્યુલ ગઈ રાત્રે, ગયા અઠવાડિયા રાત્રે થયેલો હતો.
હવે અમારો સવાલ એ છે કે આ દીપડાઓની વચ્ચે અમારા લોકો કેવી રીતે પાણી વાળવા રાતે જશે? પાણી કેવી રીતે આ લોકો વાળવા જાય, એ મોટો સવાલ તમારા મગજમાં બી ચાલતો હશે, જેટકો વાળાનો બી ચાલતો હશે.
એને સાહેબ મોટો બિલકુલ સર. હા સર, બિલકુલ.
આમ તો તમે એક જ દિવસ લાઇટનું બિલ ના ભર્યું હોય તો કાપીને જતા રહો.
હા.
હા, નહીં, પણ આવું કામ કરો છો તમે.
હા સર.
અને આ લોકો બિચારા ખેડૂતો પાણી વગર એમનો પાક ખરાબ થઈ જાય છે.
હા.
તો એમના માટે તમારી પાસે સોલ્યુશન શું છે દિવસે લાઇટ આપવાનું?
સાહેબ, મેં મારે સાહેબ જોડે મેં ચર્ચા કરેલી અત્યારે. સાહેબે મને ખાતરી આપેલી છે કે જે બી ફીડર આપણે જેટલી અપાય એટલા એ આપણે દિવસે કરી દઈશું બધા ફીડર.
તો ક્યારથી કરશું?
એ સાહેબ, કાલ એના કાલથી મને
મને લખાણમાં જોઈએ.
તમે મને આપ્યો સાહેબ.
તમારા લેટર પેડ પર કે કંઈ બી લખીને મને આપો. આ જંગલ ખાતાવાળાનો સવાલ છે. એ જંગલ ખાતાવાળાએ તો લખીને આપી દીધું અમને, અને એ કાલથી કામ કરવાના છે અને એ નહીં કરે તો એમના પર એટ્રોસિટી એક્ટ કી તહત જંગલ ખાતા પર અમે કાર્યવાહી કરવાના છે. એટલે એવી રીતે તમે બી લખીને આપો.
સાહેબ, હું તો મારી તરફથી ચોક્કસ ટ્રાય કરીશ.
હા.
આમાં
ટ્રાય નહીં, અમારે જોઈએ છે. બરાબર, બોલતા નહીં, બોલતા નહીં. આ સવાલો બધા જ થાય છે.
એ સાહેબ, મેં તો સાઇન કરી દીધી છે.
આ ખોટું બગાડો નહીં તમે લોકો. હા. જ્યારે આપણે બધું જ કરવા તૈયાર છે આ લોકો માટે, આપણે જઈએ બેઠા.
અધિકારીથી તો પરમિશન મારે એટલે એ કરી શકે મતલબ તમારે કોઈ મેન્ટેનન્સ કરાવવાનો હોય, નવા કનેક્શન આપવાના હોય.
હવે તમે કરો છો શું કે દિવસે લાઇટ કાપી દો, આ કરવાનું છે પેલું, અને પાછા રાતે આપો એ લાઇટ. આવું જ થાય છે. મેં બી ખેતી કરું છું, મેં બી ખેડૂત છું.
અમે
તો એનો ડોઝ રાતે આપો છો તો રાતે કયો બાપુ દીપડાને જોઈને પછી ત્યાં પાણી વાળવા જાય? એટલે અમારા લોકો ખેતી જ નહીં કરી શકે, એના આદિવાસીઓ
નહીં.
જીવી જ નહીં શકે. એને ઉઠાડીને ગમે ત્યાં નાખી દો એટલે અહીંથી જતા રહીને જમીન છોડીને જતા રહીને અમે જમીન લઈ લઈએ. એ બધાની નજર જેટકો બધા જે ઉદ્યોગપતિઓ છે ને એની નજર મેઇન આદિવાસીઓની જમીનો પર છે અને આ બધા ષડયંત્રોથી આદિવાસીઓને હટાવવાનું કામ આ લોકોનું છે અને એનો ભોગ આદિવાસી બને છે. પણ હવે અમે ચલાવવાના નથી. એટલે અમને દિવસે લાઇટ જોઈએ છે તો અમને લખાણ આપો, પછી અમે અહીંયાથી વિચારીએ ઉઠાવવાનું. કંઈ કાગળમાં લખીને આપો કે હું દિવસે લાઇટ આપું અને ક્યારથી ચાલુ કરો એનું બાહેંધરી આપો. ઓકે, અને ગભરાવાની જરૂર નથી. અહીંયા કોઈ એવા લોકો નથી. આદિવાસીઓ એકદમ પ્રેમાળો લોકો છે, કોઈની જોડે ઝઘડો નહીં કરે અને કરે તો પછી બરાબર કરે.
ના, હું લખી દઉં સાહેબ.
હા, એટલે એ બહુ ટેન્શન કરવાની જરૂર નથી.
તમારી સેવામાં શું છે?
હા, એટલે અમને લખાણ કરીને આપો તો હું પ્રજાની વચ્ચે પછી એ મૂકું અને પછી એટલે 5-10 મિનિટ.
હું લખી એમાં હું છે, મારી તમારી રિક્વેસ્ટ છે સાહેબ, તો એ મતલબ એક્ઝિક્યુટિવ એન્જિનિયર એની પરમિશન.
અમે રિક્વેસ્ટ પણ તમારી બી એ તમારામાં બી આવે છે કે હું કરીશ આ વાત અને કાલથી ચાલુ કરીશ, એટલું તો તમે લખી આપી શકો.
ચોક્કસ સાહેબ.
હા.
ઉપર બી રજૂઆત કરીશું એવું તો કંઈ.
એ કરાવી
કર દો અને કાલે 4 વાગ્યાની મીટિંગ.
કાલે મીટિંગ છે, કાલે 4 વાગે.
કાલે મીટિંગમાં હા.
છે, એમને પણ બોલાવી લઈશું.
બીજું કંઈ નહીં, પણ કાલની મિટિંગનું આ લોકોને બધું કહી દેવું.
અહીંના તાલુકાનો પ્રશ્ન અમે રજૂ કરી શકીએ એટલે એનું સોલ્યુશન આવી જાય.
હા.